હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે પાણીપુરી, બધાની મનપસંદ ફેવરિટ એવી પાણીપુરી. તો અહીં આપણે બટેકાને બાફી લઈએ. તો હું બટેકા વરાળેથી બાફવાની છું. તો મેં કુકરમાં થોડું પાણી લીધું છે, એક સ્ટેન્ડ લીધું છે અને કાણાવાળી ડીશ આવે એ લીધી છે. જો તમારી પાસે કાણાવાળી ડીશ ના હોય તો રકેબી પણ ચાલે. અને પછી બટેટાને હાફ કટ કરી અને બધા બટેટાને ગોઠવી લઈશ. આવી રીતે બટેટા બાફવાથી બટેટાનો ટેસ્ટ બિલકુલ મસ્ત એવો ને એવો જ રહે છે. પાણીમાં હોય તો થોડો મોડો પડી જાય, પણ આ એમ જ રહે છે. હવે હું એમાં બધા બટેટા ગોઠવી લઈશ અને ઉપરથી હું થોડું મીઠું એડ કરીશ અને કુકરનું ઢાંકણું બંધ કરી અને 4 સીટી વગાડી લઈશ. તો આપણે બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે પાણી બનાવી લઈએ. તો એના માટે મેં મિક્સરની જાર લીધી છે, એમાં ફ્રેશ એવો ફુદીનો એડ કર્યો છે, થોડા લીલા ધાણા ભાજી એડ કર્યા છે, 7થી 20 નંગ જેટલી લસણની કળી લીધી છે, એક અદરકનો ટુકડો લીધો છે અને એક લીલું મરચું લીધું છે થોડું તીખુંવાળું, અને 2 ચમચી જેટલું પાણી લીધું છે. આની આપણે પેસ્ટ બનાવી લઈશું. અને મેં અહીં 1 લીટર જેટલું ઠંડુ પાણી લીધું છે અને આપણે પેસ્ટ બનાવી છે એ આપણે એડ કરતા જઈશું. તો જો મેં મરચું ઓછું લીધું છે, તમે વધારે તીખું ખાતા હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. તો આપણે જેટલી જરૂર પડે એટલી ગ્રીન ચટણી લીધી છે. પછી હું આમાં પાણીપુરીનો ચાટ મસાલો જે આવે એ એડ કરીશ. ત્યાર પછી સંચળ પાવડર એડ કરીશ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. હવે હું સારી રીતે હલાવી લઈશ. ખૂબ જ સરસ જે બહાર લારી જેવું મળે એવું ટેસ્ટી પાણી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે એક લીંબુનો રસ એડ કરીશું, એટલે થોડું ખાટું, મીઠું અને તીખું એવું સરસ મજાનું પાણી બનીને આપણું તૈયાર છે. તો પાણીને આપણે ફ્રીઝમાં ઠંડુ કરી લઈએ. તો પાણી તો બની ગયું. હવે આપણે બટેટાને ચેક કરી લઈએ કે પ્રોપર રીતે બફાઈ ગયા છે કે નહીં. તો ચપ્પુની મદદ વડે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ. અને આવી રીતે બટેટા બાફો તો બિલકુલ ચીકણો મસાલો નહીં થાય અને સરસ એવો થશે. અમુક વાર આપણો બટેટાનો મસાલો છે એ ચીકણો થઈ જતો હોય. તો આપણે આવી રીતના બટેટા બાફી લીધા છે અને બટેટાની ચાલ ઉતારી અને હવે આપણે મેશ કરી લઈશું. જો બટેટા મેશર હોય તો વધારે ઇઝી પડે છે, પણ મારી પાસે નથી તો મેં આવી રીતના બટેટાને મેશ કરી લીધા છે.
તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે હું એમાં મીઠું એડ કરીશ. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જો વધારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર, એક લીંબુનો રસ એડ કરીશ અને લીલા અને હું હા આ પાણીપુરીનો મસાલો એડ કરીશું, એનાથી મસાલો ખૂબ જ ચટપટો અને ટેસ્ટી બને છે. તો આપણે સારી રીતે મેશ કરી લઈએ, મિક્સ કરી લઈએ. હવે આપણે લીલા ધાણા ભાજી એડ કરી દઈએ તો આપણો મસાલો પણ તૈયાર છે, પાણી પણ તૈયાર છે. અને મેં કાંદા, ટમેટાં કટ કરી લીધા છે અને નાયલોન સેવ ઘરની જ સાથે સર્વ કરી છે. તો હવે આપણે પૂરીમાં મસાલો ફિલ કરી લઈએ. તો મેં બટેટાનો મસાલો એડ કર્યો, ત્યાર પછી ટમેટાં, અને જો તમે કાંદા ખાતા હોય તો કાંદા ખૂબ જ સરસ લાગે છે પાણીપુરીમાં, અને ઝીણી સેવ. જો તમને મારી વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. અને નવી રેસીપી જલ્દી મળે એ માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. Bye bye guys, thank you.